દિવાળીપુરા ગદાપુરા નવીકોટની પાછળ ભગવતી કૃપા બાળ યુવક મંડળમાં अनोखा ગણપતિની સ્થાપના કરવામાં આવી દિવાળીપુરા ગદાપુરા પાછળ નવીકોટની પાછળ છેલ્લા 14 થી 20 વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ અને આ વર્ષે ખૂબ જ સરસ अनोखा ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી અમારી સંસ્કૃતિને લગતું ભરવાડી થીમ પર ગ્રામણ થીમ પર સેટ કરી છે ભરવાડી ડ્રેસમાં ખૂબ જ સરસ ગણપતિની સ્થાપના કરી છે અને એક અલગ જ રીતે વાતાવરણ નજરે જોવા મળ્યું હતું વિસ્તારના મોટી સંખ્યામાં રેશો ગણપતિની હળવા હતા તમામ માહિતી જોગા ભરવાડે આપી હતી સૌ પ્રથમ તો દરેક નાગરિકોને ગણપતિ બાપા અમારું આ ગદાપુરા વિસ્તાર છે નવી કોટની પાછળ લાઇન સોલ પાસે ભગવતી બાળ યુવક મંડળ અમે છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ ગણપતિ બેસાડીએ છીએ અને આ વખતે અમે અમારી સંસ્કૃતિને લગતું એટલે કે ભરવાડી થીમ આખી ગણપતિ બાપાને બેસાડવા માટે ગ્રામ્યનું